જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે માગશર સુદ બીજનો શુભ દિવસ છે. માગશર માસના શુક્લ પક્ષની આ તિથિએ માતા બહુચરની આરાધના પૂજા કરવાનો દિવસ છે. આ દિવસે મા બહુચરે પોતાના ભક્તની લાજ રાખવા માટે સ્વયં ભક્તનું જ રૂપ ધારણ કર્યું હતું અને ભર શિયાળે માએ કેરીના રસ અને રોટલીના જમણની આખી નાત જમાડી હતી. આથી આજના શુભ દિવસે વિશ્વમાં જ્યાં પણ મા બહુચરનું ધામ હશે, મા બહુચરનું મંદિર હશે, ત્યાં આજે માગશર સુદ બીજના દિવસે મા બહુચરને રસ રોટલીનો ભોગ ધરાવાય છે અને પ્રસાદ રૂપે ભક્તોમાં વહેંચાય છે. એની પાછળની એક દંતકથા એવી છે કે મેવાડા બ્રાહ્મણ એવા વલ્લભ ભટ્ટ અને તેમના ભાઈ ધોળાને તેમની જ્ઞાતિના બ્રાહ્મણોએ એકવાર મેણું માર્યું કે અરે વલ્લભ ધોળા, જ્ઞાતિ ભોજનમાં આવીને જમી તો જાવ છો, પણ ક્યારેય તમે જ્ઞાતિ ભોજન કરાવો. વલ્લભ ભટ્ટ હજુ કંઈ સમજે અને કંઈ બોલે તે પહેલાં જ એક બ્રાહ્મણ બોલી ઉઠ્યો કે અરે વલ્લભજી તો આખી નાત જમાડશે અને એ પાછું આ માગશર સુદ બીજે રસ રોટલીનું જમણ કરાવશે. જ્ઞાતિજનોએ સામેથી જ નાત માટેનો દિવસ અને ભોજન સામગ્રી નક્કી કરી લીધી. વલ્લભ ભટ્ટને ચિંતા સતાવા લાગી કે હવે કરવું શું? પણ જેના માટે સ્વયં મા બહુચરનો હાથ હોય તેના જીવનમાં ભલા શું અશક્ય હોવાનું? માગશર સુદ બીજનો દિવસ આવ્યો. વલ્લભ ભટ્ટને થયું કે હું તો ગરીબ બ્રાહ્મણ અને એમાંય ભર શિયાળે કેરીનો રસ ક્યાંથી આવે? બપોરનો સમય થયો. વલ્લભજી તો મંદિરમાંથી નીકળી સાબરમતી નદીના કિનારે પહોંચ્યા અને માના નામનું સ્મરણ કરવામાં લીન થઈ ગયા. કહેવાય છે કે તે સમયે મા બહુચર સ્વયં વલ્લભ રૂપે અને નારસિંહ દાદા ધોળા રૂપે નવાપુરાની ભૂમિ પર આવ્યા અને મેવાડા બ્રાહ્મણની આખીએ નાતને રસ રોટલીનું જમણ કરાવ્યું. લોકોએ તો વલ્લભ ધોળાની મજાક કરવા રસની માંગ મૂકી હતી, પણ માએ તો સ્વયં ભક્તનું રૂપ ધરી ભક્તની લાજ રાખી. નાત જમીને પાછી ફરી ત્યારે તેમને વલ્લભ ધોળા સામે મળ્યા અને આખી એ ઘટનાની જાણ થઈ. વલ્લભ ધોળાએ મા બહુચરનો આભાર માન્યો તો બીજી તરફ જ્ઞાતિજનોએ તેની ભૂલ બદલ વલ્લભ ધોળાની માફી માંગી અને તે ખરેખર માના પરમ ભક્ત હોવાનો સ્વીકાર કર્યો. ભક્તની લાજ રાખવા જે દિવસે મા બહુચર ભક્તના જ રૂપે આ ભૂમિ પર પધાર્યા તે દિવસ હતો માગશર સુદ બીજનો. અને એ જ કારણ છે કે આ દિવસે ગુજરાતના તમામ બહુચર મંદિરોમાં મહા ઉત્સવનું આયોજન થાય છે અને માને રસ રોટલીનો ભોગ લગાવી તેને પ્રસાદ રૂપે વહેંચવામાં આવે છે. આથી જ આજના પવિત્ર પાવન દિવસે મા બહુચરની પૂજા આરાધના કરી મા બહુચરની કથા સાંભળવાનો, મા બહુચરની બાવની સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આજના આ શુભ દિવસે આ વિડીયોમાં શ્રી બહુચર બાવની સાંભળશું. જો આપને આ બાવની પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો શ્રી બહુચર બાવની શરૂ કરીએ. બોલો મા બહુચરની જય. જય બળધારી બહુચર માત, સરચાચરમાં તારો વાસ, મહિમા તારો અપરંપાર, ગુણ લાગાતા નરને નાર. દંડાસુરનો કીધો નાશ, સંખલપુરમાં કીધો વાસ, બાળા રૂપે વસિયા માત, વાયુ વેગે થઈ વિખ્યાત. બેઠી માતું ચુવાળ ચોક, દર્શન આવે જગના લોક. સોલંકીને કીધી સહાય, એક પલમાં પકડી બાઈ. નારીનો તે કીધો નર, નામ કીધું જગમાં અમર. મોગલ આવ્યા ચોક ચુવાળ, મરઘાનો કીધો આહાર. મધરાતે કીધો પોકાર, પેટ ફાડીને આવ્યા બહાર. મોગલ મર્યા ત્યાં તત્કાળ, કુકડા રમતા માની પાળ. ગોવાળોના બાળ રમે, ફૂલડીમાં એક કટક જમે. એવી તારી લીલા માત, વેદ પુરાણે જાણી વાત. વલ્લભ ભટ્ટને જાણી દાસ, સન્મુખ આવી આપો આપ. આનંદના ગરબાની સાથ, વાણીમાં તે કીધો વાસ. શ્રીજી બાવા રાજાધિરાજ, ભટ્ટજી ગયા દર્શનને કાજ. નિજ મંદિરના ખુલ્લા દ્વાર, ભટ્ટ બોલ્યા જય બહુચર માત. વૈષ્ણવોને ચઢ્યો છે કાળ, ભટ્ટજીને માર્યો છે માર. સત્તાધીશે પકડ્યા ત્યાંય, ભટ્ટજીને પૂર્યા કારાવાસ. મધ્યરાત્રિએ આવી માત, બાળક પર ફેરવતી હાથ. સાથે છે ભોજનનો થાળ, જમો તમે લાડીલા બાળ. ભટ્ટજી કહે ના ખાવું અન્ન, પાળો મારું એક વચન. મન મારું ત્યારે હરખાય, શ્રીજી મા રૂપે દેખાય. માએ ત્યાં દીધું વચન, મંદિરમાં સૌ જુએ જન. શ્રીજી બન્યા મા સ્વરૂપ, ધર્યું એવું અનુપમ રૂપ. ચૂંદડી ઓઢી છે મસ્તક, નાક છે મોતીની નથ. બહુચરમાનો જય જયકાર, ભટ્ટજીને આનંદ અપાર. મેવાડાની મોટી નાત, ભટ્ટજીનો કીધો ઉપહાસ. આવો નિત્ય જમવા કાજ, તમે જમાડો બ્રાહ્મણી નાત. ભટ્ટજીને જ્યાં મેણું દે, મા બહુચરની બોલ્યા છે. 1732ની સાલ, માગશર સુદ બીજને વાર. બહુચર માના નામે કરી નોતરા સૌને દીધા ફરી. રસ રોટલીની માંગી નાત, સ્વીકારી ભટ્ટજીએ વાત. ઘેર આવીને ફિકર પડી, આ તો આફત આવી પડી. વલ્લભ ભટ્ટને ધોળા સાથ, લીધી દુધેશ્વરની વાટ. જ્ઞાતિજન થાતા તૈયાર, આવ્યા નવાપુરને દ્વાર. નાત તણી તૈયારી નહીં, વાતો કરતા માહો માહી. પાખંડીને કેવી ચાલ, એવું બોલે નરને નાર. મધ્યાહનની જ્યાં થઈ છે ઘડી, બહુચર માને ફિકર પડી. વલ્લભ રૂપે બહુચર માત, ધોળા રૂપે નાર સંસાર.
આવ્યા નવાપુરને દ્વાર, સામગ્રી કીધી તૈયાર. વિસ્મય પામ્યા સૌએ જન, ભટ્ટજીએ પાળ્યું વચન. રસ રોટલી કીધી તૈયાર, જમવા આવે નરને નાર. બહુચરમાં છે પૂરણ કામ, ભટ્ટજીની વધારી શાન. ચુવાળનું એ પુનીત ધામ, મા બહુચરનો એ મુકામ. વિલોચનનું દુઃખ હર્યું, જ્યાં માજીનું ધ્યાન ધર્યું. ધન સંપત પ્રેમે દીધી, મન વાંછના ત્યાં પૂરી કીધી. યદુરામની સેવા ઘણી કીધી, માએ જોયું તેના ભણી. પુત્ર લગ્નમાં આવ્યા માત, પૂરણ કીધી એની આશ. કઈ ભક્તોના કર્યા કામ, નવખંડ ગાજે એનું નામ. બહુચરમાં છે દીનદયાળ, નિજ ભક્તોની છે રખવાળ. બહુચર ગાથા જે જન ગાય, દુઃખ નિવારણ તેનું થાય. બાળ થઈ જે થાય દાસ, બહુચર પૂરે એની આસ. બોલો મા બહુચરની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર આજનો દિવસ એટલે કે માગશર સુદ બીજના દિવસનો મહિમા તથા આજે સાંભળવામાં આવતી બહુચર બાવની આપણે સાંભળી. મા બહુચર બાવની એટલે 52 વખત મા બહુચરના ગુણ લગાવવા. બહુચર બાવની એટલે મા બહુચરે આપેલા પરચાનો ટૂંકમાં સાર, જેના શ્રવણ માત્રથી મા બહુચરની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. રોગ દોષ પાપ બળીને નષ્ટ થઈ જાય છે. જે ધન વિનાના છે તેને માં ધન આપે છે. ગમે તેવા પ્રયત્ન કરવા છતાં ધન પ્રાપ્ત થતું નથી તેને માં ધનવાન બનાવે છે. શરીરમાં ગમે તેવા રોગ હોય, જેણે માના અનેક દોષ ગુના કર્યા છે, જે અનેક પ્રકારે દુઃખી છે, તેના રોગ દોષ અને દુઃખ માં હરી લે છે. હાથી ઘોડા રથ સુપાત્ર પળ માત્રમાં આપે છે. વરદાન આપનાર માં બહુચરા તે આ બધું આપી તેના ભક્તને ન્યાલ કરી દે છે. એવામાં બહુચરના ભક્તના ઘરમાં ધર્મની ધજા કાયમ ફરકે છે. તેનું ઘર કાયમ ધન ધાન્યથી ભરપૂર રહે છે. મોટા મોટા માધાંધ પણ તેને માન આપે છે. આ બધો પ્રતાપ માના નામ સ્મરણનો છે. એવો મહિમા મા બહુચરની બાવનીનો છે. આ માગશર મહિનાની બીજને દિવસે જેવી રીતે ભક્ત કવિ વલ્લભને માતાજીએ દ્રષ્ટિ આપી અને કલ્યાણ કર્યું, એવી જ્ઞાનમયી દ્રષ્ટિ આપણને સૌને મળે અને આપણે સૌ એ ભક્તિ માર્ગના અધિકારી બનીએ એ જ પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.